થરાદ તાલુકાના નાનકડા નાગલા ગામે છેલ્લા 6 દિવસથી ભવ્ય ધાર્મિક ઉત્સવ ચાલી રહ્યો છે. નાગલા ગામમાં આંજણા ચૌધરી પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથામાં આસપાસના અનેક ગામોના હજારો ભક્તો, વડીલો, આગેવાનો અને મહિલાઓ કથાનું રસપાન કરી રહ્યા છે. નાગલા ગામ ખાતે આવેલી શ્રી હનુમાન મંદિર ગૌશાળામાં આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં હજારો ગૌવંશની સેવા કરવામાં આવે છે. જાણીતા વિક્રમ પ્રસાદજી શાસ્ત્રીજી મહારાજ પોતાની આગવી શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. ગઈકાલે કથાના પાંચમા દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ અવસરના દર્શન કરવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદ વિધાનસભાના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન કૃષ્ણના જન્મોત્સવને લઈને ચારે બાજુ ભક્તિમય માહોલ છવાયો હતો અને નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અભય એકાદશીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે અને આ શુભ અવસર નિમિત્તે નાગલા ગામે આ ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે. હજારો ભક્તો ભોજન પ્રસાદ સાથે ભક્તિ અને ભારતીય તહેવારની ભાવના સાથે સનાતન ધર્મના દર્શન કરી રહ્યા છે.
આકાશમાં આકાશવાણી થઈ. એ કંસ, એ નંદ બાબાને ત્યાં પોતાની પત્નીને બાળકના દોડતા દોડતા સુનંદા ગયા છે. બસ ત્યાં ઉભા રાખો. સુનંદા ત્યાં ગયા અને બધી ગોપ ગોપીઓ દોડતા દોડતા નંદ બાબાના આંગણામાં ગયા. ભયો જય કનૈયા લાલ કે.
યશોદા કો લાલ ભયો, હે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા,
और दिए પાલકી.
એ હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકે.
હાથી દિયા ઘોડા દિયા और દિયા પાલકી.
એ હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકે.
હાથી દિયા ઘોડા દિયા और દિયા પાલકી.